આંતરરાષ્ટ્રીય મહિલા ખોખો વિશ્વ કપમાં ભારતીય મહિલા ખોખો ટીમનો ભવ્ય વિજય. ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલી સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી એ દેશની બીજા નંબરની સ્પોર્ટ્સ યુનિવર્સિટી છે, જેની અંદર ગુજરાત અને સમગ્ર ભારત દેશના દરેક રાજ્યના અંતરિયાળ વિસ્તારોના ગરીબ પરિવારોના દીકરા દીકરીઓ કે જેઓ દરેક પોતપોતાની રમત ક્ષેત્રે પોતાનું કૌશલ્ય અને આવડત પ્રમાણે જે તે રમતમાં નિપુણ હોય અને જિલ્લા લેવલે, રાજ્ય લેવલે અને આંતરરાષ્ટ્રીય લેવલે એની પ્રતિભાને બહાર લાવવા માટે યોગ્ય જગ્યા અને પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું એક સ્વપ્ન હતું અને સાવલી તાલુકાના ડેસરમાં સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની સ્થાપના વડોદરાના સાવલી ડેસર તાલુકામાં સ્થાપિત કરી તેમનું સ્વપ્ન સાકાર થયું. આ સ્પોર્ટ યુનિવર્સિટી સ્થાપવામાં ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારનો પણ સિંહ ફાળો રહ્યો છે. આ સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં ગુજરાતના અંતરિયાળ ગામોના દીકરા દીકરીઓ તેમજ ભારત દેશના તમામ રાજ્યના દીકરા દીકરીઓ આવીને મુક્તપણે રમી શકે અને પોતાની પ્રતિભા વિશ્વ ફલક ઉપર ફેલાવી શકે તે મુજબની યોગ્ય વ્યવસ્થા અને તાલીમ બદ્ધ કોચ અને સાહસિક કુલપતિ ડોક્ટર રાવલના માર્ગદર્શન હેઠળ રમતવીરોને તાલીમ આપવામાં આવે છે. ત્યારે થોડા સમય પહેલા દિલ્હી ખાતે મહિલા ખોખો વિશ્વકપ યોજાયો, જેમાં 32 વિવિધ દેશોની ટીમોએ ભાગ લીધો હતો અને તેમાં ભારતની મહિલા ખોખો ટીમે નેપાળ સામે ભવ્ય વિજય મેળવ્યો અને એમાં ખાસ કરીને ડાંગની દીકરી અને ગુજરાતની 60 છોકરીઓમાંથી સિલેક્ટ થઈને ભારતીય મહિલા ખોખો ટીમમાં સમાવેશ થઈને ઓલરાઉન્ડર દેખાવ કર્યો અને પોતાની ટીમને વિજેતા બનાવી. એ દીકરી એટલે ભિલાર ઓપીના આ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં ભણી અને આ જગ્યાએથી જ તેણે યોગ્ય તાલીમ લઈને આંતરરાષ્ટ્રીય લેવલ સુધીની ખ્યાતિ મેળવી અને પોતાના ગામ, પોતાના મા બાપ, પોતાનું રાજ્ય, યુનિવર્સિટી અને દેશનું નામ રોશન કર્યું.
હું સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં ખોખોમાં ડિપ્લોમા કરું છું. હું હાલમાં ખોખો વર્લ્ડ કપનો જે ખોખો વર્લ્ડ કપ યોજાયો હતો દિલ્હી ખાતે, ત્યાં હું રમી હતી. ઇન્ડિયાની ટીમને રિપ્રેઝેન્ટ કર્યું અને જેમાં અમારો ગોલ્ડ મેડલ આવ્યો, જેનાથી મારા સ્વાગત માટે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી દ્વારા શિક્ષકો, સર લોકો અને સ્ટુડન્ટ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને તે માટે હું ખૂબ જ ખુશ છું. મને ખૂબ જ આનંદ થાય છે કે મારા માટે લોકો પ્રાઉડ કરે છે.
સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ગુજરાતની અંદર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન હતું કે ગુજરાતના ખેલાડીઓ, ગુજરાતના રમતવીરો માટે અભ્યાસ અંગે અને ખેલાડીઓ એ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને ભારત દેશમાં પોતાનું નામ રોશન કરે તે માટે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. અને આજે એ વર્તમાન એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રમતગમતના યુવા રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન અને પ્રેરણાથી આ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડૉક્ટર મનીષ રાવલ સાહેબના એ માર્ગદર્શન અને પ્રેરણાથી બધા જ એચઓડી અને બધા જ એ કોચિસ અને બધા જ શિક્ષકોની મહેનતથી આજે અનેક એ ખેલાડીઓ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાંથી તૈયાર થઈ રહ્યા છે. અને એ અંતર્ગત અમારા માટે ખૂબ એક મહત્ત્વની અને ગૌરવપૂર્ણ ક્ષણ છે કે ભિલાર ઓપીના એ ખોખો ભારતના વર્લ્ડ કપમાં એ સિલેક્ટ પામી અને એ ભારતને વર્લ્ડ કપ જીતાવવામાં તેનો મહત્ત્વપૂર્ણ ફાળો પણ હતો. એટલે ભિલાર ઓપીના માટે આજે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીની અંદર એ ભવ્ય તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને અનેક રમતવીરોને એનાથી પ્રોત્સાહન અને પ્રેરણા મળે, જેથી કરીને આવનાર 2036 ઓલિમ્પિકમાં એ ભારતના અનેક રમતવીરો એ આગળ આવી ગોલ્ડ મેડલ મેળવી અને ભારતનું નામ રોશન કરે.
આપનું નામ?
Doctor Ranchhod Rathvi, Director of Sports, Swarnim Gujarat Sports University.